સુરતના ભેસ્તાન પોલીસ મથક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને રક્તની અછત ન સર્જાય તે હેતુથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત શહેરથી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવાની શરૂઆત કરી હતી, જે અનુસંધાને આજે ડીસીપી ઝોન 6ના ડીસીપી રાજેશ પરમારની હાજરીમાં ભેસ્તાન પોલીસ મથક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી.
ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક આહ્વાન હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો હોય છે તેમને બ્લડની દિક્કત આવે છે, કમી રહે છે. તો એના માટે થઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડીસીપી આ ઝોન 6 હેઠળ એક આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ટોટલ પાંચ અલગ અલગ બ્લડ બેન્કોને બોલાવેલી છે અને ટોટલ 1100નો અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધીમાં 230 જેટલી બોટલો એકત્ર થઈ ચૂકેલી છે. આ ઉપરાંત અત્યાર સુધી ઝોન 6 જે અમારો વિસ્તાર લાગે છે એમાં અત્યાર સુધી અમે 1550 જેટલી રક્તદાન બ્લડ યુનિટ્સ કલેક્શન કરી દીધેલું છે. આવતીકાલે એએમએનએસ કંપનીમાં ફરીથી 1100 બોટલનો મહારક્તદાન કેમ્પ રાખ્યો છે. ટોટલ ઝોન 6 વિસ્તારમાં અમે 4500 યુનિટ બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક હાંસલ કરવા કટિબદ્ધ છીએ.
Bureau report, S24 news, Surat.